અને સમગ્ર ટીમ અમુક માંગ લઈને આવી છે. માંગ એવી છે કે અત્યારે જે કમોસમી વરસાદ પડ્યો છે, માવઠું થયું છે, માવઠાને કારણે અનેક પ્રકારનું નુકસાન છે. ગવર્મેન્ટે ગઈકાલે જાહેરાત તો કરી દીધી સર્વેની, માત્ર 7 દિવસનો ટાઈમ આપ્યો છે. ગુજરાતની અંદર ગયા વખતે 44 લાખ મેટ્રિક ટન મગફળીનું ઉત્પાદન આવ્યું હતું. આ વખતે 66 લાખ મેટ્રિક ટન ઉત્પાદન આવવાની સંભાવનાઓ હતી. એમાંથી 19 લાખ મેટ્રિક ટન મગફળી છે પાથરામાં પલળી ગઈ છે. સાથે કેળાનો પાક હોય, અમુક વિસ્તારમાં ડાંગરનો પાક છે, કપાસ છે, તુવેર છે, એરંડા છે, મગ છે, અડદ છે, શાકભાજી છે વગેરે મળી અને અંદાજિત 13,000 કરોડ રૂપિયાનું ગુજરાતના ખેડૂતોને નુકસાન થયેલું છે. હવે આ નુકસાની છે એની સામે જો ગવર્મેન્ટ છે એ સર્વેના આદેશ આપ્યા છે, એટલે એનો મતલબ સીધો જ એ થાય છે કે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના છે, આ યોજનાની અંદર કલમ ઘ અને કલમ 9 આ બંને મુજબ જો 2 હેક્ટરની મર્યાદામાં આપવામાં આવે તો એક ખેડૂતને 40,000 રૂપિયાથી વધારે સરકાર છે એ આપી શકે નહીં. આ કાયદાની જોગવાઈ છે. પણ આપાતકાલીન સ્થિતિની અંદર જ્યારે પણ રાજ્ય ઉપર કોઈ આવી આફત આવી હોય અને વધુ પડતું નુકસાન થયું હોય ત્યારે મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી બંને આગળ પોતાનો એક પાવર છે, પોતાનો પાવરનો ઉપયોગ કરી અને જે ખેડૂતોએ પાક ધિરાણ લીધેલું હોય છે એ પાક ધિરાણને માફ કરી શકે છે. એટલે અમારી એક માંગ એ છે કે એ પાક ધિરાણ છે ખેડૂતોનું સંપૂર્ણ 3 લાખ સુધીની જે મર્યાદા હોય છે 2 હેક્ટરની, એ 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ માફ કરવામાં આવે. બીજી માંગ છે કે 2019ની અંદર જે અતિવૃષ્ટિ થઈ હતી ને એની અંદર ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો હતો, એના કેસ છે આ ખેડૂત આગેવાનો છે હાઈકોર્ટ સુધી લડ્યા. હાઈકોર્ટે આદેશ કર્યો કે ભાઈ આ ખેડૂતોનો પાક વીમો મળવાપાત્ર છે, એને આપવો જોઈએ. એના આદેશ પછી 50% ખેડૂતને કદાચ એ પાક વીમો મળ્યો હશે. હજી 50% ખેડૂત કેશોદ તાલુકાના એવા છે આજે રાતી પાય એના એકાઉન્ટમાં સરકાર તરફથી આવી નથી. એ ખેડૂતોને ખૂબ મોટી નુકસાની છે. એટલે એ છેલ્લા 6 વર્ષથી ખેડૂત છે એ રાહ જોઈને બેઠા છે કે અમારો પાક વીમો ક્યારે આવશે. ત્રીજો મુદ્દો છે કે જેવા ખેડૂતોને મગફળી ટેકાના ભાવે આપવાની વાત છે. હવે બે વાત છે કે આમ તો પાકની અંદર 19 લાખ મેટ્રિક ટન મગફળી છે પલળી છે, પણ હવે ટેકાના ભાવે જ્યારે ખરીદવામાં આવશે ત્યારે સરકાર છે એ ત્યાં ટેકાના ભાવે પલળેલી મગફળી છે એ રિજેક્ટ કરે છે. તો ખેડૂતોની મગફળી ઓલરેડી જે પલળી ગઈ છે તો 80% ખેડૂત તો એવા છે કે ટેકાના ભાવે વેચવાથી વંચિત રહેશે, ત્યાં એની મગફળી છે રિજેક્ટ થશે, તો આ ખેડૂત સાથે કઈ રીતે ન્યાય થશે? એટલે એની જે મગફળી છે એને કાં તો લેવામાં આવે અથવા તો 450 રૂપિયાનો જે માર્કેટ વેલ્યુ અને ટેકાના ભાવનો ડિફરન્સ છે એ ડિફરન્સના 200 મણ સુધી આમ તો કાયદાકીય મુજબ ખરીદવી જોઈએ. કેમ કે ગુજરાતની અંદર 56 લાખ ખેડૂત ખાતેદાર છે. 56 લાખ ખેડૂત ખાતેદારમાંથી જે મગફળીનું વાવેતર કરે છે અને એની અંદર જે એવરેજ છે ગુજરાતની અંદર 9 ગુઠા વીઘો, 13 ગુઠા વીઘો, 14 ગુઠા વીઘો, 16 ગુઠા વીઘો, 20 ગુઠા વીઘો અને 24 ગુઠા વીઘો, અલગ અલગ પ્રકારના જે ક્ષેત્રફળની અંદર રાજાશાહી વખતથી જે જમીનની આકારણી થયેલી છે, આ આકારણી મુજબ એવરેજ 16 ગુઠા છે એ મોટા ભાગે માન્ય રાખવામાં આવ્યો છે. આ માન્યતાના આધારે ઓલ ઓવર જે ગુજરાતનું સર્વે થયું છે એ મુજબ પ્રતિ ખેડૂતને એક વીઘાની અંદર 16 ગુઠ્ઠામાંથી 17 મણ મગફળીનું ઉત્પાદન થાય છે, આવું સરકાર સ્વીકારે છે. અમુક જગ્યાએ ઓછું હોય તો અમુક જગ્યાએ વધુ હોય. એવરેજ જે 17 મણની છે, આ હિસાબ પ્રમાણે જોવા જઈએ તો સીમાંત ખેડૂત 2 હેક્ટર, 2 હેક્ટર એટલે કે 12.5 વીઘા અને 200 ગુઠ્ઠા થાય છે. હવે આ 200 ગુઠ્ઠાની અંદર જો જોવા જઈએ તો સરકારે 200 મણ મગફળી છે એ ખરીદવી જોઈએ એના ઉત્પાદનની ક્ષમતા પ્રમાણે. જ્યારે સરકારે છે એ ગયા વર્ષે 3 લાખ ખેડૂતનું રજીસ્ટ્રેશન થયું હતું મગફળી વેચવા માટે, તો એની અંદર સરકારશ્રીએ 12.66 લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી કરી હતી, જે ટોટલ 44 લાખ મેટ્રિક ટનનું ઉત્પાદન હતું. આ વખતે 66 લાખ મેટ્રિક ટન ઉત્પાદન આવવાની સંભાવનાઓ છે. સરકારે જાહેરાત કરી છે કે 15,21,000 મેટ્રિક ટન અમે ખરીદવાના છે. જો ખેડૂતોની 200 મણની મર્યાદામાં ખરીદવી હોય તો સરકારે 36 લાખ મેટ્રિક ટનનું જે ખરીદી છે એ કરવી પડે છે. એટલે સરકારે ખરીદ ક્ષમતા છે એ વધારવાની જરૂર છે. આ આંકડાકીય સરકારની માહિતી છે. બીજું કે ગયા વખતે 3 લાખ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આ વર્ષે ઓન પેપર વેબસાઇટ ઉપરથી 9,32,000 ખેડૂતોનું રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. એટલે આ ખરીદીની અંદર સરકાર છે એ ન્યાય નથી કરી શકતી. ત્યારે જ્યાં 450 રૂપિયાનો માર્કેટ વેલ્યુ અને ટેકાના ભાવનો ડિફરન્સ છે, જો 450 ગુણ્યા 200 કરીએ છીએ તો એનો જવાબ આવે છે 90,000 રૂપિયા. જો સરકાર મગફળી ખરીદવા ન માગતી હોય, પલળેલી મગફળી પણ લેવા ન માગતી હોય, તો જે ખેડૂતોએ ટેકાના ભાવે વેચાણ કરવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે, આ દરેક ખેડૂતને 90,000 રૂપિયા છે એ ડિફરન્સના રૂપમાં સરકારે આપવા જોઈએ, જે ખેડૂતોનો ખરેખર હક છે. એટલે એક માગણી એ છે. અને બીજો અગત્યનો મહત્વનો મુદ્દો છે કે જે કડદાકાંડ થયો હતો, જે બોટાદની અંદર જે કપાસનું જે વેચાણ થતું હતું એની અંદર જે વેપારીઓ દ્વારા ખેડૂતોને લૂંટવામાં આવતા હતા, આ લૂંટ માટે જે ખેડૂતોએ અવાજ ઉઠાવ્યો, ખેડૂતોના આગેવાન બનીને શ્રી પ્રવીણભાઈ રામ હોય, rajubhai karpada હોય, રાજુભાઈ બોરખતરિયા હોય, પિયુષભાઈ પરમાર હોય, આવા જે તમામ ખેડૂત આગેવાનો છે એ જે આ માટે લડતા હતા અને ખેડૂતોની આગેવાની કરી અને ત્યાં લડવા ગયા, તો આ લોકોને નિર્દોષ રીતે ખોટા કેસમાં ફસાવીને જેલમાં પૂરવામાં આવ્યા છે. સરકારશ્રીએ થોડા દિવસ પહેલા એક જાહેરાત એ પણ કરી છે કે જે કડદાની અંદર જે નુકસાની થતી હતી, હવે આવનારા સમયની અંદર ખેડૂત સાથે કડદો કરવામાં નહીં આવે. આવનારા સમયમાં નહીં આવે તો એનો મતલબ સીધો એ થાય કે ભૂતકાળમાં તમે કરતા હતા, તો ભૂતકાળમાં જે કડદાના નામે ખેડૂતને લૂંટતા હતા, એવા જે વેપારી લૂંટ કરતા હતા એને કોઈ સજા નથી થઈ અને નિર્દોષ ખેડૂતોને અને ખેડૂત આગેવાનોને આજે જેલમાં પૂરવામાં આવ્યા છે. તો આ નિર્દોષ લોકોને તાત્કાલિક ધોરણે સરકાર મુક્ત કરે આવી તમામ માંગ સાથે અમે આવેદનપત્ર લઈને આવ્યા છીએ સાહેબ.
તમારી
તમારી રજૂઆત સરકારશ્રી સુધી પહોંચાડી દઈશું.
Thank you sir. તમે વોટ્સએપ.
તમે સાહેબ, એને ઇન્વોલ્વમાં લેવડાવી ગયો અને અમને ઇન્વોલ્વ નંબર આપી છે.
મગફળી વાવેતરનો સર્વે ઓનલાઈન થઈ શકે.
કરી દીધી, બહારથી થઈ જાય. હાલો, બહારથી બહારથી.
સામાન્ય રીતે બાર કારકુન પાસે કરાવતો હોય.
છતાંય અમારે.
મારું તો હાલતું.